ભરૂચ શહેર અને જિલ્લામાં અનરાધાર વરસાદના પગલે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. સતત બે દિવસ વરસેલા ભારે વરસાદના કારણે વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા, પરંતુ છેલ્લા ચોવીસ કલાકથી મેઘરાજાએ વિરામ લીધો છે. વરસાદે વિરામ લેતા પરિસ્થિતિ થાળે પડી રહી છે. છેલ્લા ચોવીસ કલાકમાં ભરૂચમાં કુલ નવ પૈકી માત્ર બે તાલુકામાં જ વરસાદ નોંધાયો હતો, જેમાં આમોદમાં ત્રણ અને વાગરામાં ચાર મિલીમીટર વરસાદ નોંધાયો હતો, જેના કારણે લોકોએ હાશકારો અનુભવ્યો હતો. તો બે દિવસથી બંધ રહેલ શૈક્ષણિક કાર્ય પણ આજથી શરૂ થયું છે. વિવિધ શાળાઓ અને કોલેજો આજથી ફરીથી શરૂ થઈ ગઈ છે. આ તરફ બંધ પડેલા માર્ગો પણ શરૂ કરવામાં આવ્યા છે. અંકલેશ્વરથી સુરતને જોડતા સ્ટેટ હાઈવે ઉપર સાહોલ અને વડોલી ગામ વચ્ચે કીમ નદીના પાણી ફરી વળ્યા હતા, જેના કારણે બે દિવસ સુધી બંધ રહેલ સ્ટેટ હાઈવે ફરીવાર વાહનોથી ધમધમતો થઈ ગયો છે. જો કે આ માર્ગ ઉપર હજુ પણ પાણી નજરે પડી રહ્યા છે. વાહન વ્યવહાર શરૂ થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
ભરૂચ અને સુરતમાં વરસેલા ભારે વરસાદના પગલે અનેક માર્ગો બંધ થઈ ગયા હતા, ત્યારે વડોલી વાંકથી સાહોલને જોડતા માર્ગ પર કીમ નદીના પાણી ફરી વળતા સ્ટેટ હાઈવે બંધ થઈ ગયો હતો. આજે સવાર સુધી વાહન વ્યવહાર બંધ રહ્યા બાદ આજથી આજે વાહન વ્યવહાર છે તે ધીમે ધીમે શરૂ કરવામાં આવ્યો છે, છતાં પણ માર્ગ પર હજુ પાણી યથાવત જોવા મળી રહ્યા છે. તમે મારી પાછળ જોઈ શકો છો, આ સ્ટેટ હાઈવેના દ્રશ્યો છે. આ સ્ટેટ હાઈવે પર જે પાણી છે તે પાણી તમને નજરે પડી રહ્યા છે કે હજુ પણ સ્ટેટ હાઈવે પરથી આજે કીમ નદીના પાણી છે તે પસાર થઈ રહ્યા છે. તેના કારણે વાહન વ્યવહારને અસર પહોંચી છે. ગત ગત રોજ કરતાં જે પાણી છે તે ઓછું થયું છે, પરંતુ હાલ પણ જે પાણી છે તે તમે જોઈ શકો છો કે કઈ રીતના જે પાણી છે તે સ્ટેટ હાઈવે પરથી ફરી વળ્યા છે. ત્યારે ધીમે ધીમે આ જે વાહન વ્યવહાર છે તે શરૂ કરવામાં આવ્યો છે. જે કાર ચાલકો છે તે આવી રહ્યા છે. તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે કાર હોય, બસ હોય કે ટ્રક હોય, તે સહિતના વાહનો આ મહત્ત્વના માર્ગ પરથી જે છે તે શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે આ જે દ્રશ્યો છે તે સાહોલ અને વડોલી વાંક વચ્ચેના છે. આ પ્રકારની પરિસ્થિતિ છે. ત્યારે હવે તો બાઇક ચાલકો પણ ધીમે ધીમે આ માર્ગ પરથી પસાર થઈ રહ્યા છે અને પાણીનું જે લેવલ છે તે ઘટતા હવે આ માર્ગ વાહન વ્યવહાર માટે જે છે તે શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે સાહોલથી વડોલી વાંકને જોડતા જે સ્ટેટ હાઈવે છે, આ સ્ટેટ હાઈવે પર હવે જે છે તે વાહન વ્યવહાર શરૂ થઈ ગયો છે. વાહન વ્યવહાર શરૂ થતાં જ વાહન ચાલકોએ રાહતનો શ્વાસ લીધો છે. આવા જ વધુ લાઈવ અપડેટ માટે તમે મારી સાથે જોડાયેલા રહેજો. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.